અને વિશાન, આ મારું બેટું આપણે આ કોમનું આવું બધું આવ્યું છે અને તાનો મોટો ભાઈ જો ને એ પન્ના તાનો એકદમ છે ને બહેના ચણી બહેના ચણી નાખવાનો એટલે છે.
હા.
આપણે હવે કોમ કરવાનું છે એમ કે આ મારું બેટું જ્યાં છે ને હવે કોમ આવ્યું બધો ઘણો ખરો. આ વાવેતર કર્યું પડશે. આ જો આ શાકભાજીનો પેડા છે, ગવાર છે, ચોળી છે અને નેડવાનું છે. અને મારો બધો ખાટીયો છે ને, ખાટીયો ખાટીયો એક દાડાનો ઘેર બેઠો છે નહીં. તો હવે આપણે કરશું શું? અને જો હા
કાકા, એ તો છે ને ઘરમાં પડ્યો હે.
કર્મ મને ખબર છે, કર્મ છોકરા તો ભણ્યો છે, પણ એને કોઈ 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 છે જ નહીં, એને કોઈ માણસે જેવું છે જ નહીં કે આજે આપણે આવું આ લગ્ન કરે છે, ખર્ચો છે, આ તો એને એને ધંધો કરવાની કોઈ પડી નથી. અને શરીરમાં આપણે મને એક તો બીમારી છે, એક તો આ તાવને બાવને આવે છે ને વધારે થાય, આ તો મારું બધું પાચી થાય, આ તો એને ખબર કેમ નહીં પડતી હોય. અને હાલમાં ઘરમાં થઈ ગયો છે.
ઓય, બહેરાન ફોન ચાલુ.
આ તો પછી તાર બૈરાને ફોન સારું છે. આ તો હવે એના પાસે જવું પડશે તારે. આપણે તો તું જાતો હોય તાર તો એ કાકો તને બોલાવી છે અને તાર તું હોય તાર છે. આ તો એ તો આપણે બે જણા હેડી જઈએ છે પછી ઘરી વાળે તારે. શું કીધું તને મેં? હા હોય. અને આખો દાડી ઘરમાં ઘરમાં જ છે?
ઓય,
કોઈ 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 આબાન તો કહેતો
એ તો મેં કીધું કે કાકો હાથે નહીં આવતો.
હમ માના ગોતાને કોઈ પની નહીં, તારા છોકરાને ટંટાની કોઈ સુઈ પની નહીં. ચલો તારે ચાલો એ જે હેડ ક્યાં જાતા આમાં નક્કી એને બોલાઈ જાઉં હોય.
એ તો ઊંચો હશે હાલે.
એટલે ભાઈ મને ખબર છે એને ઊંઘવાની જ પડી છે, એને ટંટાની તો પડી નથી. તાન તો આ બધા દાણા આવ્યા છે. અને હા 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 અને ખાટિયા
આ જો.
હા, તો શું કરવું હવે?
કેમ ભયા ઊંઘ્યો છે? અને આ જો કા હું આ હવારનો નેચતો હતો આ બધું શાકભાજીમાં, અને આ ઊંઘવાનો સમય કયો છે મારા ભયા?
આજ મેં ચોય કીધું હતું કે તમે નેદવા દાદુ
અરે પણ હવે વાયુ છે તો તમે તું ના કે મારે તો કરવું પડે કે હવે ઘરનું તો હવે વાયુ છે, હવે ખર્ચો ભરવો પડે, ના કરવું પડે મારે? હવે શું કરવું તારું તારે?
હજી ફરો ખર્ચો મેં કીધું કે મન પરણાવશો તમે ખર્ચો કરજો.
અરે આ નટો પણ ના હગું નતું કરતો તો આખા ગામમાં ફરતો કે મારા આટલો બાવી બનો છે, હગું કરતો નહીં, મને પરણાવતો નહીં. હવે પરણાવે, હવે આ બધું જો હવે તું આવું કરવા મળે તો આજે ભયા તારે હવે કરવાનું શું? હવે જો મને હેરાન મત કર.
એક તો હમ
હવે મને મારા શરીરમાં હવે થોડી આ તાવ ને હું હવે પેલો થઈ ગયો છું અને બધું હેરાન મત કર. અને તું તારા બૈરાને સમજીને ફોન બોન કર કે આવે નહીં. હવે જો તને તને એક તો પાછું અધૂરા પૂરું એક છે, આ તારા મોમા છે ફોન કરી અને તારી જોઈ એને જાત્રા એને ફોન કરીને લઈ જવાની હતી. આજે એની લઈ જાત્રી ફોન કરી.
કાકા તો ના પાડે છે,
કોણ ના પાડે છે?
એરી ના પાડે છે કે નહીં આપું.
શું કહે છે? અને એ તો કે પણ એવું ચાલતું છે એનું આપણે કોઈ ખંડો કર્યો છે બીજી રાખવા બદલે રાજે કોઈ લાવવા બદલે રાખ્યો છે.
તો તમે તારે જોઈને કરાયું નહીં, તારે પેલા મોરથી જોયું નહીં.
અને આ પનીરો અરે પણ તો જોવાનું તો મારે તો મારે હગું કરવાનું આવે, મારે તો જોવાનું આવે ને. તમારે બેને રાખ તો તમારે બેને રાખવો પડે ને તારે સમજાવવી પડે કે હવે છે ને આપણે આપણું કરવું પડે.
એ બધું એવું તારે કહેવાનું, મારે ના કહેવાના આવે ભાઈ.
તો એ તો જાત્રા એ ચોક જી છે, મેં ફોન કર્યો તો છે.
એ તો એ તો તારી બૈજી છે દાતરાઈ,
પછી હવે તો ના પાડે છે, શું કરું કહો કાકા? એ આબા માગતી જ નહીં.
પણ એનું કારણ તો હશે કે
એ તો કે મારે આબુ જ નહીં એમ કે છે.
તો પણ પેલું તો તમે બે ની વાત કરી તો પણ પેલું કેમ આમ હતું ને હવે ભરાઈ દેવાનું શું ઉજ્યું આવું?
એ તો હું લેવા જતો તો એ તો કે હું હાલ નહીં આવું કે પછી આવ્યો. કીધું કે પછી હોય બાપી જતી હોય
અને બાફાવડા તો ને, પણ એને આપણે પ્રેમથી ભાઈ સમજાવવું પડે, ગરમી ના કરાવડાય અને પ્રેમથી સમજાવી લાવવું કહેવું પડે કે હાલ હવે આ બધું જે કરશે આપણા બદલે થવાનું છે કે કોઈના બદલે નહીં. હવે બધું કામ તો આપણું બધું આવશે તો આપણું જ કાનું છે હવે.
તો આપણું જ છે કે છે તો હાલ કોમ કરવાનું બધું હાલ છે તો ચેડી છે કોઈ.
હવે આ છોકરો હવે એનો છે. હા હા તો પછી આ બધું હાલમાં હાલ તો તારે મગજમાં રાખવું પડે તમારે બે ને આ છોકરું બાબુ ને એનું.
હમ
અને મારે હવે કરવું શું હવે ભાઈ?
હવે હું તો શું કરો તમે હવે કોક કરો તો કોમ આવે.
હું તો શું કરું, તારે બધું હવે તારે મગજમાં લેવાનું છે ભાઈ.
હું તો કાલ મોય કહેતો કાલ વઢી દીધો
તો જોઈ
લેવા, તો બીજું શું કરવું? પણ આવશે નહીં.
ના હવે તારે મારી બીજી ઉપાધિ છે કે હવે ઉઠા અતુરામ પૂરું આ પેલા મારા બેટા આ મારા હાહૈયે મારા હારે હવે એ હવે પંદર દાડાના પ્રવાસમાં લઈ જતી જોજે હવે એ એની હવે
પણ પરવાસમાં આપણે કોઈ ઘરે નતું, પરવાસ નીચે જવાનું હતું તો તારે તારે અને આપણે કોઈ કોમ નહીં ને આપણે પરવા તો ઘરે જ છે.
પણ એને એટલે એ તો કે ગમે કે તારે મામા તો પણ એને તો જવાનું આવતું હતું. અને અને આટારી આવી સિઝનમાં જો જવાના આવે છે.
શું આવે છે?
અને એ વળી પાછા એના ભાઈનો ફોન આવ્યો એમાં તો હો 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 ઉભા કીધું કે જાત્રા એટલે નથી એમાં તો તમે જોવા તો હો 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 તો જોવે તો લુગડા પહેરવાના નહીં જૂના જૂના, પણ મેં કીધું આ ઠેલી લઈ જાય બનાવવાની જોઈ કે ના રે તો કે મારે ઘણાય છે જોવા રાખવા કે આ વયને કેટલો કીધું હજુ બધો આમ થઈ ગયો એને હાલ છે.
હા, જો હેડે સટક મટક જો હેડે હતા. ઓવે હેડો આપણે બે તો કોમ કરશે નહીં આબુ તે રહેવા દે તો ચો આબુ આવે કોઈ નહીં.
અને આ અને આ અરે ભાઈ આ તો ના ચાલે અને કોક તો કરવું આ તો ઘરના આપણે તો ખા જોવડા પેલા.
હા તો હું કાલ લેવા જો આવે તેને હું તો પછી ગમે તે કરીને આવી રહ્યો હો.
હારું એ તું જા. હા સારું સારું તારે હું તું સારું.
જો તમે તાર કોમ કરો હું તો ફોન જોતા હું જોઈને છો કાકા.
અરે ફોનમાં પડતો કે
ના.
આ મારા આ બાજુ બાજુમાં કેવા મારા બધા ઠંડા કને છે આજુબાજુમાં બધાય તમે એ તો જુઓ. આ ચંપુજીને મારા ઓળખાને તમે જેમ કેમ કેમ છે એટલે છોકરા આપણે તું એની બાજુમાં ચડે છે આપણે.
એટલે હું તો ઘેર બેઠો હતો કે કંટાળો હતો કે તો એટલે ક્ષેત્રમાં જતા હોય, ક્ષેત્રમાં આવ્યો. હવે વળી આ ઘેર દાડો ટેમ થઈ રહ્યો, પણ લા રંગુજી પાસે જતા હોય તો વળી ચા પાણી કરી આવું. અમે ડોહો એકલો બેઠો હશે, મસૂર મારતો હશે, એના અમે કોઈ કોમ ધંધો છે નહીં. એટલે આ ડોહો તો મારા બધા લેબુડી શું કરે છે? એ ડોહા શું કરો છો?
આવો. અલ્યા લેબુ સોલતો તો ખાતો તો
એટલે આ દો તો પૈ જાય, હવે તો ઘંટા ઘંટમાં લેબુ ના ખવરે,
દોત જ પડી ગયા છે ને બેસી મોય.
એના કરતા શરબત બની પીવો કે
શરબત વળી ડાયરેક્ટ કોતાડા મળે રહે.
હેડો બધા ચા પાણી કરવા તમારી હવે તાર એવું ને.
આમાં અહીંયા ખોડ જ નહીં તારે
એટલે શું આ કોકા આ ખોડ એવો ચા પાણી રાખવું પડે
ના હડક પેલા અહીંયા દાદા.
આપલા ગફુરજી ને એ હવે આમ તો ડોહો આમ તો ડોહો એકલો બેઠો છે કે અહીંયા છે, હેડ હેડ ચા પાણી કરશે.
હા, એના નહીં મેલી હોવે. હેડો તારે હેડો. પૂછ્યા એ ભૂખ લાગે એટલે એરા ચા પીવી કે વધારે પછી
હવે હવે અને પાછા ચાના નાસ્તાના પાછા લેટવા છે.
એ
હવે
હવે તેમાં કીધું ચા તો એને સારો ભાવે.
હવે દસ વાગે ને તો ચા પીવી.
અને ટાટો ચા એ તો છે ને ફોન કરતા હોય ને તો તડકે મેલી રાખે.
હવે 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 હવે
આજે તો ઊનો ઊનો રે ઠરે ના પહેર્યો આખો દાડી પીવી તેમ.
હવે એ પાછા ખારીને બારી બધું રાખે છે.
હેડો એમ રાખતા હશે.
હવે આજ વાટે વાટે થઈ જાય આમ સીધા.
હવે હેડો તારે આપણે તો શું અમે
હેડો તા. આ ગારા છે લબખો ને.
હવે મારે તો ગાળો જબર છે એને તો
આ ગફુરજીને કરતો ગયો છે.
કરતો ગયો, કોઈ દેખાતું નહીં જાય.
મોસા ટાલેલા પડ્યા પણ મારો બેટો ઘરે છે કોઈ દેખાતું નહીં.
પેલો ટાલરો ઊંઝો જા,
આ પેલો એનો છોકરો નહીં હું છું યાર.
ટાલરો ઊંઝો કે એ ટોલી,
શું છે? નોમ કેમ પાડ્યો હો?
તારે તું ટોલ જેવું છે, ટોલ કે શું કર તારે તાલ નહીં
ટ્રોલી તો ટ્રેક્ટર ના આવે. માજો ટાલ છે, આ ચઢીએ નહીં,
એ મારા બેટાનો
કેમ?
આ નહીં ચઢીએ,
પેલા વાંદરા જેવા ચટિયા કપાયા
ઉભો તાકો કે શેડા જેવા
આપણા ચઢીએ જ છે. અને તે ટોલી ટોલી કરો છો
છે શેડા જેવા.
કેમ?
તારે કેમ આયા હો?
અલ્યા મૂર્ખા પૂછતા આવડે છે કે ચમા એમ કેવાય કે બેહો અને પાણી ને એવું.
બેહો.
પણ એમ નહીં, મારે કેવું પડે કે શું કહો કોમે આયા હું કહું?
ચો જતા ડોહા
એ તો ખેતરમાં છે, ખેતરમાં છે.
તાર બાપ જોઈ ગયો તું કેમ ઘેર સોટ્યું તાર?
હું તો નહીં જતો ખેતરમાં, હું તો નહીં જતો ખેતરમાં, હું તો ઊંઝો જો ફોન જોવો છો.
કેમ
જુઓ કે નહીં જાતા, બેઠા બેઠા તપ્યાસ હોય છે.
ફોન તો શું
એ તો પેલું નેદવાનો હતો કે થોડુંક, એટલે આવશે હમણે
તો ફોન તો તું કશે તો શું તાર પોડું ખાહો?
શું ખાવા
ખાય તો તમે રોજ ખાવા આવો છો.
તાર બાપ તાર બાપ અહીંયા હાલ છે ખાવા બેઠો બેઠો.
જો ખેતરમાં હશી તો મને ફોન જોવાડો ઊંઝો જો
તંતો કરો, તંતો ના મોઢા મસાલો ભરાય પાછી
સો પરાદી એ તો કાઢી નાખશે,
ઓવે
કાઢી નાખશે ને પાછા
પરે ચીલી પરાઈ કાઢી નાખશે.
કોઈ સપટી મેઠું નહીં હાલે.
મારા છોકરાને તો બોલતા જ આવડતું નહીં અત્યારે તો
આ આ તારના છોકરા છે ને મારા બેટા નાના મોટો મોન જ નહીં રાખ.
નહીં રાખતા. અને આ તારી તો કેવો શબ્દ કાઢે છે એ જા
હેડો ડોહો ક્ષેત્રમાં છે કે પેલા અહીં શિક્ષો આકાર આકાર ખોદે રહ્યા છે.
તાકો
તમારે આપણે મૂળા વાયા છે શું આવે છે?
ના એડા નહીં ભાઈ,
એડા લે હાલ આ તો શાકભાજી વાવી છે લે.
લેબુ ખાવું છે?
લેબુ નહીં ખાવું, ગાર છે ગાર.
ગાર નહીં ગાર એવું લાગે.
એ ડોહા
આવો ના શંભુજી આવો.
શું કરો છે લે?
એટલે ચોથા તમે બે ભૂઈ ગયા છો? આવો ના.
ખાવું રમતો
એટલે
અચ્છા તો તાકો
શું અત્યારે ટાકો ને ભાઈ હા સણ છે
શું હતા તા કે હા સાડા રહ્યો છે.
હા ચડ્યો છે
અને તાવ આવ્યો છે ભાઈ. શું કરું, તાવ છે ને છડીને કીધું કરતું નથી.
એમ
અરે પણ ઘેર પડ્યા રહેતા હતા
અને આ ઘેર પડવાનું તો પેલા છોકરાનું કોઈ ઠકાણું નથી. આપણો મારે છોકરાનું અને હું શું કરું હવે, જો ના કરું તોય મેળ આવે છે અને હોય આવું તોય મેળ આવે એમ હવે મારે કરવું છું. હવે એ કોઈને ભાઈ એવી શંભુજી કીધે મેળ નહીં આવે એવો.
પડી તો
હવે મારે તે બેહો બેહો બેહો, હું તમને મોડી વાત કરું.
કોમ નહીં કરતો ને
બેહો. હવે જુઓ શંભુજી, આમાં કહેવાતું નહીં ભાઈ.
હમ
આ તો જુઓ, આ હું લગ્ન કરે હવે ખર્ચો છે, ખર્ચો કર્યો.
અથવા બોલો મારો ઓછો ભાઈ.
અરે ઓછો આપણે
અરે મને વળી આજ થોડી તાવની એવી તકલીફ જેવું ભયા છે કે અરે હું બોલી કહેતો નથી બધા એવું છે મારું શરીર આખું.
ઓવે
તમે જોજો જરૂર આમ રાજી છે, તમે જુઓ જુઓ ખાલી છે ને એ મારા બધો હવે છે ને હવે બૈરું ના આવે ભાઈ, હું શું કરું?
એમ હા હા ઓલા ના કરવો પડે.
અને એને થોડો વિચાર ના કરવો પડે ભાઈ. આ તો હવે આ તમે વિચાર કરો, હવે આવી રીતે થઈ છે. આ તો અમે તો કાઢું હવે સો સાત લાખ રૂપિયા ખર્ચો કર્યો આ લગ્નનો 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 એને.
હમો હવે
અને હવે મારા બધો પેલું બૈરું નહીં આવતું, હવે ઘરમાં રહીને કરતો નથી. આ તો હવે એને એને એ જઈને કોક કરવું, હવે હું શું કરું? હવે મઠાડે હું કહેવા જઉં? આ તો હવે હગ હગમાં ડખો થાય.
ડખો થાય
હજી હવે છે ને હું હવે કરી કહેતો નથી તો મારે ઓને છે. હવે હવે આ તમે આયા સારું છે, હું હેડિયા કહેતો નતો.
એમ.
બોલો.
પણ એ તો છોકરા તમારે આઘામાં રાખવો પડે ને, એવું તો બે ખુશી કાલે પકડી.
અરે આ પ્રભુ હવે કીધે તમે સાચી વાત તમે કહો છો કે બે ખુશી ગાલો અમને શું બે શું અમને ટોકને ફણી બનું, પણ અત્યારે નહીં મેળવ.
હમ
તમે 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 હવે કહેવા ઊભા રહો.
ના પણ એવું તો કેવું પડે.
અમે જ નહીં કહો, તમે તારો પગ ભાઈ નો અમે જ નહીં કહેજો.
પગ ભગાય તો તો પછી મારે ઘરમાં મારે મારે ખર્ચવાનો નહીં આવે.
અમે ખર્ચા તો શું આવી ગયો છે કે
અને એ તો છોકરાને ખબર પડી જોઈએ કે હવે આપણે કંટુમાં આવી તાર શું કે.
અને તમે જુઓ અને તમે જુઓ, આ તો હવે મારે તો હાલ કીધે પાર નહીં. આ તો કોકને વાત કરું. હવે અમારે કેટીએ પાછા અમને છે ને જાત્રા જાત્રા જોયું તમે હવે આવું કામ છે ને હવે પેલી એના છોકરાની વહુ ના આવે અને એ વળી એના ભાઈએ ફોન કર્યો, એ વળી દાડી કર્યા પપ્પાના દાડા પડવાસમાં જતા રહ્યા. હવે મારે હવે કરવાનું શું, ઢોરાનું કરું કે હવે હું આ ખેતીનું કરું કે હવે મારે કરવું શું? હવે તમે વિચાર કરજો.
હે રંગોજી,
ચો પડવા જ્યાંથી
એટલે ફરવા જશે હું
ફરવા જાય.
હવે પરવાસ જાણ ચા ઘેર આપણે આદમીની સેવા કરે ને
જાત્રા આવી જશે. હા,
હા
એ પરવાસ જ છે કે
આ તો હજુ જો તમે હવે કેવું કરી મેલ્યું છે હવે.
આ પરવાસ જ છે તાર
અને મને પાછું છે મને તમે થાય હવે સારું મને હું ફાવતું તો છે જ ને મને હવે, પણ કરું છું ડૂસીવાનું હવે ડૂસીવાનું નહીં ફાવતું
ડોશો ને ફાવતું નહીં.
એમ.
હું હવે.
દવા પીવો કે નહીં ઉંદરડની?
હમ આમ તો ચાલે
ના ચાલે.
મારો બેટો મારો શંભુ જ્યારે તમે આજે લાવ્યા છો, મારું ખાહલે કાઢવા આવ્યા છો શું કે અમુક સારું કરવા આવ્યા છે?
ચાલે.
મને મારું પૂરું કરવા જ આવ્યો લાગે છે.
માવડે
તમે તમે છોકરો ના માનતો હોય ને તો હું કેમ કરો
આજે હેડ તો હેડો તાર બોય વાટો કરે ખરવામાં હેડો તાર
હેડો તાર અમે તાર પાસે જ આવ્યા.
હેડો ચા પાણી કરે હેડો હું હેડો
ઘેર ચમ ચા કર એમ. અરે આપણે નહીં પીતા. ના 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 અમારે નહીં પીવું.
હેડો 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 હેડો. આ ચંપુજી પીવી છે કે તમે ના પીએ?
પણ હવે ચા નો ડોહો કે છે, પણ હવે ડોશીએ કે નહીં
હા હેડો હેડો
શું મિલ તો
કે કે છોકરાને હવે કે નહીં, આપડો
અરે હેડો હેડો
શું મિલશે?
છોકરો મોને હવે તારે હવે ચા કોણ મિલશે?
હેડો ચંપુજી હેડો કે હેડો.
કોઈ લાગતું જ નહીં.
મારા આવશે આ રંગુ તો છે ને મારું ખાસા કાઢા એવો જ લાગે છે.
ના ના તમે મૂકો આઈડિયા આલો એક મસ્ત.
ચંપુજી મારે બધું હવે કોકને કીધે નહીં મેળ આવે એવો જ નહીં.
હમ હવે
ઘરની વાત ઘરમાં રાખાય એનાથી મેળ આવે એવો કયા.
હવે આ બોજી મુઠી રાખો,
સાચી વાત છે. હા હા, છોકરાને જો વધારે કહેવા તો ભાઈ મેં આ જો જો તાર મારા આવશે ઊંધા છે ને કોઈ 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 વાને પડી છે
કાકા
પણ આ સોડક પાટું એક ફેરે ભય
આવો
શું ફોન ને પડે.
પડે.
લ્યો ચંપુજી બે
આવો પરોણ આવો પરોણ આવો આવો પરોણ આવો.
કેમ છે? શાંતિ?
અરે એ આમ કા બે આ આ આ તું શું એ છણી બેઠો છે જો ચંપુજી પેલી કા બેહો.
બે ચા મેલા બે બે
આ પણ
ના ચાલશે
કીધું ચા મેલા.
ના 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 તેમ
બેહો બેહો કે બેહો
ચાલશે ચાલશે.
અરે મારા બેટા અટાના ના ના આટાના
ના બરાબર હમણાં હમણાં
બેહો ને ચાલશે.
બેહો અંદર.
અટાના છોકરાને કોઈ કશું છે ને કોઈ કોઈ પડી જ નથી. ચમ ચમ રહેવું ચમ ચમ બેહવું.
એ તોરિયા બેહો ચા મેલા.
મિલસી ચા તો
આ વન ભલા ગોદડું લાવ ઘરમાં બે હે
તાર ગુદડું લેતા આવ, બેહું છે.
ના, હું તો કોઈ બેઠો એટલે એટલે બેહું.
જુઓ તમે, અને પણ મારી એક વાત તો આપણે બૈરાનું એટલે હવે એને તમે કોઈક સમજાવો, આ તો કોઈક થાય હવે. અને આવો આવું કરે છે, આ તો ઘરની ધજિયા બોલાઈ જાય. અને એક તો હવે મારે તો જે ડૂસી જ બનતો આવે ચાર આવે છે શિખર.
જો તને કુ તારે તારા આખો બાપડા હવે થાચા ને બાપડા આ તાજી
હા,
એટલે કશું નહીં હવે શરીરમાં તો.
હવે હવે આ શરીરમાં કોઈ નહીં અને હા હવે તાર મને તો ભાઈને જીવ બળે છે,
હા,
અને હું તો લેવા જતો હતો,
પણ કોમ કરાવવાનું ના એમ
કોમ તો નહીં કરાવતો, ખેતરમાં જતો હતો હું.
તારે
એ
બાપડા દસી થઈ જતા છે, કેટલા હેરાન થઈ છે.
કાકા બેહો કે
અને શું બેહું ને આ તાપ કેવો લાગે છે?
એટલે તારે ઓળિયમ શું બે હે?
તાપ તો પડે, તાપ તો મને લાગે છે. પંખો આ લાઈટ વાળા લાઈટ હાલતો નહીં
તારે તો પંખે જ ઊંઘી રહેવું છે કહું છે.
તો આજ તો કઈ લાઈટ આવી મેં શીખશે એમ.
તારે હવે તું છે ને તારી માને આ તો ફોન કરવો હવે આવે છે ત્યારે હવે કોક તો કરવું પડશે.
હા,
આ તો આ રીતના દાના થઈ ગયા છે બુદ્ધિ હવે હું એ કંટાળી ગયો છું. અને ઓ ડોશી તાતી રીતે દાંતના દાતી ને, અરે એની થોડી ખબર ના પડે ને એના ભાઈને વના નાખવી પડે જાણે.
તમારે ડોશી જે છે ઓવે પડે પડે આ બાપડા ડોહો આજે હારે હારે હતો ને એકલો મેલવરાય આ હિયાટીને જોવે ના પછી
અને શું કરવું હવે ભાઈ? હવે તો ભાઈ
પણ ડોહો ઓછો કોણ પડે હારે હારે ના જાતરા જતા હતા
અને આ ભાઈ તો કે એલા અરે એક જણાનું કહેતા હતા અમુક દઉં ડોશી માને કે તારે શું કામ છે, તું ફેંક પડ્યો ને છે
રો રો થઈ ગયા તાકો.
એવું.
ઓરે. અને માણા છે તો આ આ પેલા મોડી અને મારે કીધું હું આને નાડે આવતો અરે કેટલું હાનું નાખો. મને તો શું કરું તો બુજે હાલ તો જબરજસ્ત ત્યાં પણ હવે કને વારે
અલ્યા જો આ ડોહામાં, અલ્યા જો આ ડોહામાં જો ડોહામાં જો
વારે
અરે પણ હું શું કરું કાજો હવે?
આ કંઠામાં આવે તો વહુ મત પડાવો.
તારે
મને તો એને મને ડોશી યાદ આવે છે ને.
હવે
પણ હું શું કરું કાકા હવે? હું તો લેવા જઉં છું બહેરાને હવે તરત, પણ હવે નહીં આવતી શું કરું?
તું તાર તારા બહેના નહીં આવે, હું હવે મારાથી નહીં થાનું.
હવે તમે છે ને બે જણા હવે તેડીને લાય અને સુખ શાંતિ કામ કરો ને હવે ડોસી ડોહાની સેવા કરો જે ભણાઈ
હા, હું હું તો કાલ મને લેતા હોરી લેતા હોરી કાકા, પણ આવશે ને મને એવું
આ તમને
હું આશીના છે તમે નહીં એને તો બહેનો આબૂત આવે ના બોટ આવે, પણ મને તો ડોશી આખો રાત ઊંઘું તો આખીના સપનામાં આવે છે.
લાગે.
તારે દોડ દોડ તો હારે ને હારે રહેતા કે
તારે તો શોખે આબોટ આવે ના જ આવતી, પણ માને આવે તો સારું.
ના લે એટલે આવે તો તમને કોમમાં વિહોમાં મળે કે
પણ તમારે
ના પણ તો એ જતા
પણ હું હવે ક્ષેત્રમાં કોમ કરવા આવ્યું કે
તમારે તો હવે જુઓ, તમારે તો ડોશી થાચી રહી છે કે હજુ ઘેર જ પડી રહે અને ઓને તો તાજી છે કે કે હજી કોમે કરે વગી
અને પણ ડોશી એના મારી ડોશી તો એની એને સાઈડ કાપે એવી છે.
હે
આખો દાડી બાપડું કર નહીં કરતું. પણ આ તો માણા છે પેલા મારા હાડાની ભૂલ છે ને કેને તો ચો જવાનું હતું
એવું છે. હા તાકજો ના બાબડા આ દુઃખમાં દુઃખમાં બતાવી ગયા છે. તાકજો કેવો વહુ પાડે છે,
મને કોઈ પડી નથી, એને પડી નથી.
તો ડટાને નહીં તો કોડા જેવા એ તો.
આવડા આવડા વહુ પાડે છે.
અને
એ તો તમારે હાલ એમ લાગે પાછા તમારે છે ને આ ડોસી ડોહો
કયો કોડા છે?
અને આ શંભુજી
ના એટલે પછી એ જ આવે.
હા
શંભુજી ખેતરમાં કોમ કરતો તો મને વાડ હમો ગમે તે આપો તો મને ડોશી દેખાડી હોય છે.
હવે હવે
એમ
વાડી મન
વાડી દેખાડી હોય કે ડૂસી પીલી હેઠળ ટોણે
હવે
હવે વાડી ટૂંપો નતો ખાતો ડોશી
કોની ડૂસી શું તું પકાતો છે
ડોશી ટુંબો નહીં કરે, એ તો જાત્રા જશે.
જાત્રા જે ના ના
હોય તમે મને ખવડાવો છે.
જાત્રા છે.
પણ કે અહીંયા દેખાય. મેં કીધું આ તો અહીંયા વળી બીવરાવતા હોય ત્યાં કીધું એમ.
અને પણ મને એવું એમ દેખાય ડૂસી દેખાય મને, આડે એમ દેખાય.
ના ના, એટલે એવું લાગે.
ના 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 ના, આ ભલે ભાઈ પેલો કાયમ ફેંકા છે કે આજે મારો આનો ઓછો ભાવે છે.
ઓવે આ તો ઓછમ એવું લાગે એમ.
ઓવે.
આ તો ડોહા કળશામાં પાણી પીતા ને તો પૂછો,
હા ડૂસી તોય મને તો દેખાય.
એમ
હવે આમાં તો ભાઈ બે ના જીવનો ખાશે
કળશામાં પાણી મેં ડોશી દેખાય.
એમ
બધાને.
એક દાડો રકેબીમાં ચાલે પીતા હતા ને તો ડોશી રકેબીમાં ચાલે તો દેખાતો, ડોશી દેખાતી.
ઓવે એમ
પૂછો
મેં નતો પીધો.
પણ ડોશીને બટકું ભર્યું છે કે તારે?
ના ને એ તો મને મચ્છર પડી જ નહીં, મારે વાળી મને ડૂસી દેખાની.
આયા આજ મોય મશહૂર પડી. મેં કીધું ડોહા ડોશી નહીં, મોય મશહૂર પડી છે.
હા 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 એમ હા મકોડો
મારે મેં રકાબી ચા પીતા હતા ને, મેં કીધું હવે મારે ખેપટી દેખાની, પણ ખેપટી નતા, મશહૂર હતા મોટા બધા. આવડે હા,
હશે, મકોડો તાર
જો એને એને તાર એને આબા
ઈ મકોડે કાળો કાળો હતો.
ખેપ ખેપટી
મળી.
એને દેખાતી.
અલ્યા
ખેપ મકોડી જવાના તો મકોડી.
હા,
હવે
આ આ આ એક વાનો આવી છે અને તેને મને દેખાવા મળી, એને સપનું દેખાવે.
અને ઈયન ઈયન બાપ અમે કેવું કે શર્માતા નહીં તારો
શરમાતા નહીં, લાજ ચાલે વળી કોઈક મન.
પણ હવે શર્મા ચો એવી રહ્યું છે તારે?
કેમ
હવે તો ઊંચો રહ્યું છે પેલા જેવું.
લો બધું રાખવું પડે.
તારે
અને કોઈને વને તો
રાખશે હવે
ઉપે ઉપે જાવ એટલે રાખશો.
તો ઝઘડા ચાલુ જ છે, એક ઓમ જાય ને એક ઓમ જાય.
તું ચાને તો દાદી હટજે, ચાને તો
હા, ત્યાંથી ત્યાં
હવે ઉઠે
અરે હવે જા કે મેળવો પણ છે, કોણ મહેમાન છે તે ઓય જા,
કેવા બેઠા શેઠ કોણ કેવા બેઠા છે
મો મેં મિલતા
ઓય ઓય મેળ જાય.
પૂછતા નહીં.
હા બેઠો.
તું મેલશે તું મેલશે તું મેલશે કયો મેલશે
શંભુજી
અને તો મોય ઘરમાં લઈ જઈને ગુંદ બોતા થતો.
શંભુજી, હવે તમને વાત કરું,
હમ હમ
કરો
અમારે આમાં આ છોકરામાં ફૂટી ખાવાની
એ
બે દોડાય નહીં,
કશું એ નથી ભાઈ. આ તો આપણે બૈરાની વાત કરે ને, બૈરા
હા
એ ખોટો પડે.
બૈરાની વાત કરે કોઈ આ રહ્યો છે ને, આ આરે બખી દાડે પાડે છે, એ ગોળ હોય કે જોને ગમે હોય.
ગોલો છે
અરે ગોલો ગોલો ગોલો.
હા એટલે બૈરામાં ભૂલ નહીં. હવે આ તો મને કે તમે તેડવા જો, અરે ભાઈ ભાઈ મારે તેમ તેમ જાવું તેડવા આવે બૈરું એનું છે. આ તો પછી એ જાય એટલે બૈરાની ભૂલ જ નથી, ભૂલ જ બધી હોય પડી છે.
ઓને ઓને
એટલે વારે શું ખબર છે, કોને કોમ કરવા દેવું નથી હોય,
હવે અને એને કોમ કરતા જોર આવે.
એને કોમ કરતા જોર આવે છે.
હવે એટલે લાવતો નહીં.
હા તો વાત એટલે પડી છે.
હવે એ તો પોઈન્ટ પકડી ગયો.
આ તો અમારા બેનું ડૂસીનું મારા બેનું શું શું કઢાવું છે હોય ને.
હમ
લ્યા હવે તાર આ ડોહાની રેજી ચાર પૂરી થાય.
તમે શું બોલો આરતી પડી
હવે ચા પીવા આયા છે. કેટલે આયા ચા?
આવે આવે ભાઈ બે હોય ઘણી વાર બે તાર સાહેબ બાપુ
એમ તમારે એવું દુઃખ તો ઘણું લાગે.
કનું એ થાય પણ હવે કનું કનું હવે ભાઈ વાત કને કરે ચંપુ જાડી વાત થાય.
હમ
પણ તમે તમે કહો કે ડોહો હવે થાય તો છે ભાઈ, હાલે હાલે મને હાલ છે ને બીજું મને કોઈ યાદ આવે, મને તો ડોસી એકલી યાદ આવે.
ઓ ડોસે હાવ નહીં જ આવે.
ખર્ચો તો પરાય, ખર્ચો તો પરાય, આખું તો પડશે ચાલે.
ઓવે
એ તો એવું રે એને તો
આ તો હજી તો જીવે છે તો આમ થાય પછી મરી જાય મારું હારું મારે શું થાય?
મારા બેટા તો કટકો રોટલો ના હાલે કોઈ.
અને કદાચ તમે ઉપે પટી જાઓ, પેલા જતા રહો તો પણ ડોશી આટલો તમારો વિચાર કરશે તમારા.
સાચી વાત તો હું કેમ ના કરે યાદ નહીં આવતું કે હું નહીં આવું.
તો હાલ જાત્રાજી કેમ એકલી જતી રહી, તમને ના લઈ ગઈ?
અને આ પણ હવે થોક જી જીતો બાજુ થશે તને આની પણ આપણે એમ કે
એને કોઈ તમારી પડી લાગતી જ નહીં લાગે કોઈ?
હમ
પની હોય ના પની હોય પણ મને તો પની શકે.
એ તો થાય ના ભાઈ, તો એવું ના પણ
ને એમ તો ડોશી ને જાત્રા જાતે કદાચ સંપ વાટમાં આવતો છે ને તો ડોશી સંપ નહીં દેખાતા હોય પણ
હા, આમાં ડોહો
ડોહો દેખાય.
ડોહા દેખાતો હશે.
આમાં ડોહો ઊંઘે એમ હા કે ડોહાન પીલો ગમના હારા એમ કે ને એવું કે
હવે હવે કે અમારે ડોહાઈ પર ગાડી ચડાવી.
અરે પણ હોય છે ડોહો ચો એ પીનાય.
ના ના, એટલે આપડા નહીં દેખાતી રકબી ડોશી એમ વળી સંપ પણ ડોહા દેખાય.
ડોહો ચમ ડોખો દેખાય.
હમ
હજે પેલા બોર્ડે પેલો નહીં ઓમ નેસણી મારી જતો કે ઓમ વાળવાનું એ કે મારા ડોહો ઓમ હાથ
હવે હવે
અને
હાલે છે પણ ઊભો
ચમ
આ જમ
રાખ
વાંકા થઈ રહ્યા છે?
જંભુજી ડોશી તો આમ તો સો જાતને બાબુ છે.
પોકા તમે એમ કે
મને તમે જુઓ તો પોણી
હમ
વાખો ખૂબ પડાય.
એ ભણી નાને માને તો આમ કહેવું પડે ને, હોય હોય તો તમારે કોઈ જરૂર જ ના પડવા દે મારે એ વાત ના થાય.
એટલે આજે હવે હાવ રવા ટોટા આલે છે કે મારે ડોશી ઓમ કરી આલે છે ઓમ કરી આલે છે.
બોલો, આપણે તો આમ તો ડોશી તો મારે છે ને, મારે આમ આમ પાણી ખાવાનું બાવાનું જે જોતું મને હાજર કરી નાખે.
હવે
અમારે કઈ તમે અમારે કઈ ચકડો બેન ખાલી.
આલે ખાલી કોઈ કરતો નહીં લ્યા ડોશી બને ઠું આવતી હોય છે મને ખબર છે, પણ આ તો મેં કીધું શરમ મગજ ના નાખું ને એટલે સારું
હે આ ચેટલો ચેટલો પલડે સારે.
છે. તેમાં હું કોઈ બોલતા હતા પણ કીધું હવે કોઈ કેવું જ નહીં જાજુ એમ.
હમ
જો કાકા ત્યાં
અને આ તો ત્યાં છોકરા પેસે આવ્યું આન્યું નતું, દોવાઈ નતું દીધું.
ફોન આલો પેલા.
એ આનું કે તાર હું નહીં પીતો ભાઈ.
આ તો પાડું થઈ ગયું તું.
થઈ ગયું તો ભેંસી દોવા જ નહીં દીધું, પણ તાવું તવડાવું જ પડે કે તારે ને કોઈ ભૂલો કરવા થાય.
ચમ ચમ પેસી ના દુવા લીધો?
અને આ તાર પર ડોશી દાખીને કીધી તમને એ વાત કરી.
ઓવે
ડોશી ને કે વહુવે હોય ને કોણ દોવે?
હા, પછી આ તો પેલી કાળી છે ભાઈ, પાછે
કોણ દુવે?
બસ બસ બસ, હોના જેવી.
ભાઈ તમને પાછે ભાઈ તાર રાતે તાર છે ને, આ તો અમિત બેન હવાર
આમાં તો કલર એક મેચિંગ થાય ને ભાવે.
ભાઈ રાજ ભાઈ
આવ
ગોયા પીવું પડે કાકા.
પીઓ પર હતા સર. અને અત્યારે શું કરના તારે હવે એને તો ભાઈ બીજી
તું પી પડે તારે પીવો પડશે.
ચા તો હું બંધો ચા તો પીવું છું.
વાત નહીં, ચામન ખાવામાં છે, બીજું કોઈ ધંધામાં એને કોઈ પડી જ નહીં કશી વાતની.
ખાવાનું પીવાનું એ સુધાય ચોક પડ્યો ડોહો.
હા, એ તો એને એને જો પડી હોય ને ઘરની, આ તો આ દુઃખ જ ના હોત. ગરમ તો છે પાછો, પેલા દૂધવાળા કરતા અરે મારા બધા વધારે ગરમ લાગે પાછો.
ગરમ લાગે ને.
હમ મને ગરમી વધારે હોય પાછી કાળાને.
હમ
કાળા ના હોય ગરમી.
ભાઈ
પાછા તમે પાછા મત લઈ લેજો પાછા.
અમે કાળું
ના ના, આ તો ચા ના ગરમી હોય.
ઓવે વળી ઓવે તમે વળી પાછા કે હમ ને વળી ને વળી કે કે ઘેર બોલા આયા છે અને મારા ઓછા મારી ઉડાવી છે.
નક વળી હાર્યા વળવાનું વળી એમ થાય કે કાળું માણસ હોય ગરમી વાળું હોય એમ થાય.
ના ના, તમે સારી વાતો કરો છો.
ઓવે તમે વળી એવું લાગે કે કાળા માણસની ગરમી વધારે હોય એમ કે થાય એમ થાય કે સમજાય કે એવું કેમ
પીરો ના હમણાં તમે તમારા ડોશીમાં દેખાય હમણાં.
એ અરે ડોશી તારા કે મને દેખાય પણ કોઈ પોડું દેખાવાનું નહીં હોય.
હવે હવે
અને ભાઈ હવે છે ને,
આ તમારે ડોશી આવી મોય કાઢજો રી તારા ડોશી છે.
અને આ મશૂર છે,
એટલે ડોશી નહીં લ્યા જંબુજી ડોશી નહીં
અને આ ભાઈ મશહૂર છે, મશહૂર દેખાય છે. અને નોંધાવટ ના પીવું હોય તો મશહૂર પણ છે કે તમારે તો શાંતિ હતું નહીં ના હોય ભાઈ.
ના તમારે ડોશી છે મોય.
ભલે આ મૂર્ખા એની ડોશી તારે કઈ શું કામ આવે?
આ તો કે અમારે ઘેર ચા પીવા આયા.
એને કઈ બીમાર આવે કદાચ.
ના ના કે અમારે ઘેર ચા પીવા આયા છે આવકારો આલતા હોય એમ હોય તો વળી
હવે
મને તમે ડૂસી જાય ના મત ના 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 કરો.
નગા ડોહામણો રોવા છે હમણાં ફેર
ગાળામાં આવડતો જ નહીં કે
આ આવડશે જ નહીં, પણ તો આ શું કહેવાય?
એમ ન વળી આવડતો હોય તો વળી કદાચ
હેડો પીનો હવે તાપે પડે છે. ખૂન તાપનો મારો બધો રહેવાય એમ જ નહીં તાપી તો.
હેડો આપણે રકબી હવે લઈને પીતા પીતા હેડ્યા જશે.
ના એવો તો નહીં, પણ એમ કે પીનો ચા.
હું તો ચાલે.
મારે ઓછું અમારે આ ખાટિયાને તમે કોઈ સમજાવતા જાજો પાછા, હજુ બધી બહેનો તેની આવે એને શાંતિ થઈ જાય.
એને તારા એના કયું ના ના અમે તો
કાટ ગયા તો હમણાં બે બે થાપ છોડીને હેડ્યા છે.
એને તો હમો બગાડવો છે હવે.
બગન છે તો એને જોવાનો.
તારે થોડી કશી થાલવી કેવી
આનો આનો તમતાર.
હમ
પી કલ્યા ડોહલા પી જતો નહીં તું વળી.
અરે ખાટિયા હોમાં બેસો.
શું હે?
હવે આ આ તને કોક શીખાને અને હવે કોક હવે મગજમાં ને મગજમાં ને નખડી જાય નખડી જાય તો નાખનાની નહીં પાછી પાછી તો હમણાં તો એ કોક આમ તને પાછો
શીખતો લીધી જેટલી ના લીધી શીખતો મેં.
હાનું હાનું તારે એટલે ભાઈ મને કોઈ લાગે એમ છે.
હવે શું શીખાલ છે અરે હવે શીખશું હાલ છે.
ઓને આલો શીખ.
જો હવે તું છે ને આ ડોહા બાબા દશી મત કર અને કોમ કર અને વગે કોમમાં અડપલું આલે ત્યાં છે ને લુગડો ફાટેલો ના પહેરવો પડે ઓગળો.
હા,
આ
એ તો અમે લુકડો લઈ
હા, પેન્ટ
પેન્ટે ફાટેલો પહેરે છે.
આલે નહીં,
બેન્ટ ફાટેલો ના પહેરવો પડે એમ.
અમે લુકડો
ધંધો કરતા સારું ના
જો
ચો લાવે છે.
પહેરે.
ધંધો કરશો ને તો કોક મળશે ને કોઈ ફૂંચી ખવાય નહીં હોય.
હમ એ મારું
આ તો મારો પેલો બહેનો નહીં આવતું આજે મોઠો ખાટના તો નેકાણતો જ નહીં બોલા તમે ઘરમાં ઘરમાં કહીને.
કરવા કરવા પેલા નેની વહુની ગોળી પહેરી
અરે અહીં હવે જુઓ જાગો હવે આ આમ કરે આ મેન આવે ને ભાઈ
એ મારી બધું સાચી વાત છે. હવે સુધરી દૂરો તારે એમ કાકા,
સુધરવાનું તો ભાઈ હવે સુધરી પણ શું સુધરવાનું? ધંધો કરો ધંધો.
પણ પેલી ખેપટી સુધરવા દેતી નથી, શું કરવું?
કીધા હતા ના સુધરે. આજે આપણે બડા બે ખોશી ગાલો તારા આને સુધરશે.
તું હવે છે ને કોમ કરજે વગે.
હા, કોમ તો કરું તો હવે.
અને હવે કોકનો પર બાજુ બાજુ જોજો ને થોડોક વિચાર કરે હવે. અને તો આફૂટ નહીં આવશે નહીં તો જ આ નહીં આવે.
જો પેલા પેલા કેવા તડકાના ધંધો કરીને જોતા શિસ્ત તું
હા
હા,
તારે.
શંભુજી
અરે તેડા જવું પડે અને ઘેર ડોહન
હા
અને મને એમાં હું શંભુજીને મેનો આની શંભુજીને તમે જો કે
વાખા ના પડે આનો. હવે
બળે છે, વાગે છે.
તમારે શું થઈ હવે નાની તમે જો તેણવા
જોય તેડવા તો કોડામ જાતી આબુ તો આવે ને કોઈ નહીં.
એ તો હું જ આવ્યો તેનો
અમારે બદલે લાવતા
હારું
લાવે છે, લાવે
હોય
જાહેરો
આવે.
વળી અમારે ગોઠનો અમારે પૈસાનું પાડો કરવું ને વળી તેડવાય જાવું.
મારા ઓછો તો આવજો તાર ભાઈઓ. હા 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 આવજો તાર, એ આવજો તાર શંભુજી આવજો.
સારું આવજો આવજો.
એ તો સુધરી જાય કે થાપી.
હો હો હારું હારું તાર.
આ બધું એને કીધું એ હારા માટે કીધું છે. હવે ધંધા વગર તો કોઈ એવું પેલું થાય ને એના કરતા છે ને ધંધો ડબલ કરાવવાનો છે, વધારે ડબલ કરે ધંધો.
નારિયેળની કેદી છોકરાની કે ભાઈ તમારે માતાની બધી માતા
હવે મને ક્ષેત્રમાં જવા દે, દાંતો લઈ અને નેદવા બેસી જઉં. એટલે છે ને મારા પેલા શીખતો હારી આવી દાંતોડું હવે
માતાની
દાંતોડું લઈ નેદવા જતો રહું કે.
અમારી.